ઘડી અહીંયા વાલીઓ એ છે, બધા રજૂઆત કરે છે, પણ અહીંયા કોઈ કામગીરી થતી નથી. આવે છે, કમ્પ્લેન કરે છે, સળિયા મારીને જતા રહે છે. આજે છ મહિનાથી અહીંયા પાણીનો પ્રોબ્લેમ છે, ડેમેજ લાઇનનો પ્રોબ્લેમ છે, પાણી પીવાનો પ્રોબ્લેમ છે, તથા અહીંયા ખાડા બી પડી જાય છે, ઠેઠ રોડ સુધી પાણી જાય છે. અહીંયા કોર્પોરેટર સચિનભાઈ બી છે, કોઈ દિવસ હજુ જોવા સુધી આવ્યા નથી. કમ્પ્લેનો બી બહુ કરી છે અમે વોર્ડ નંબર ચૌદમાં, પણ કોઈ કામગીરીનું કોઈ મહત્વ નથી. અહીંયા આવે છે, કામગીરી કરે કરીને જતા રહે છે સળિયા મારીને, પણ હજુ કોઈ કામગીરી થઈ નહીં. વારંવાર પાણી નીકળે છે. આજે છ મહિનાથી આ સોલ્યુશન છે, હવે આ સોલ્યુશન પૂરું કરતા નથી. અમે કેટલી વાર રજૂઆતો બી કરી, પણ મહિલાઓની રજૂઆત કરી, પણ બહુ પ્રોબ્લેમ છે.
અત્યારે ઈદ આવે છે તો શું કહેશો તમે?
જો હમણાં ઈદ આવે છે, તમે જોઈએ જોયું કે અંદર મસ્જિદમાં બી પાણી આવી ગયું છે, ડેમેજ લાઈનનું એક વાર વાર આવી જાય છે. અમે હવે નમાઝ પડવાની હોય તો પાણી કઈ રીતે અમે મસ્જિદમાં જાય નમાઝ પડવા?
કેવી રીતે યુઝ કરવાનું પાણી?
હવે પાણી ગંદુ થઈ જાય તો અમારી વજુ બી ના થાય એનાથી.
આપનું નામ?
મારું નામ મુનીર ખાન પઠાણ.
નથી. વારંવાર અમારે ફરિયાદ કરવા તો બી કોઈ કશું કરતા નથી. અહીંયા લગ્ન હોય કે મૈયત થઈ ગઈ હોય પણ કોઈ કંઈ કરે ના. હવે મૈયત બી ક્યાં લઈ જવાની? લગ્ન હોય તો પબ્લિક ક્યાં જાય? લગ્ન બી હોય છે.
એ વેરા વેરા માટે તો સીલ મારી દેવાની ધમકીઓ આપેલી, તો પછી આ કરો ને.
સીલ મારી દે છે, વ્યાજ લઈને વેરા બે મહિના ચડી જાય તો વ્યાજ લઈને અમારા વેરા કાપે છે.
વેરામાં બધું આવે છે ને, લાઈટો આવે છે, પાણી લાઈન આવે છે, ગટર લાઈન આવે છે, બધું આવે છે ને. વેરા માટે તો તમે સીલ મારવાની વાત કરતેલા, તો વેરા બધાનો ક્લિયર છે તો પછી કરો ને આવું.
તો
આ કેમ અમારે માટે આવી રીતે કાર કાર કેટલા વખતે જઈએ છીએ અમે લોકો આવી રીતે?
ક્યાં લગી આ રીતે ચલાવવાનું અમારે?
આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
નાલબંધ વાળામાં મસ્જિદ
વાળી નાલબંધ વાળા કહેવાય આને. પાણી કે રાણાવાસની નાકે વા મસ્જિદે કુબાની પાસે આખા મસ્જિદમાં પાણી આવી ગયું છે. મસ્જિદની હોજમાં અમારે કેવી રીતના વજુ કરવાનું, પાણી ભરવાનું? નમાઝના કેટલી તકલીફ પડે છે આવવા જવા માટે. આખા મોહલ્લામાં, આખા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. આ કારથી બે મહિના તો સલંગ ચાલે છે આવી રીતના. પેલા સળિયાવાળા આવે છે, સાફ કરીને જતા રહે છે, પાછું એના જતા જ પાછું ચાલુ થઈ જાય છે. તો બરાબર બરાબર કામ રીત કરતા નથી આ લોકો.
વાળાના બી અમે પૈસા આપી આપીને થાકી
કાઉન્સિલરને રજૂઆત કરી છે તમે?
બધા જોડે બધી વાત કરી હતી, બધા જ
ગયા.
કયા કયા કાઉન્સિલરને રજૂઆત કરી?
જોડે. એ નામ ખ્યાલ નહીં રહેતું મને.
વોર્ડ નંબર એકમાં ગયેલા, ચૌદમાં ગયેલા, એ લોકો જે રીતે કરે છે એ રીતે અમે જઈને
વોર્ડ નંબર એકમાં ગયેલા, ચૌદમાં ગયેલા. હા, મારું નામ મલેક કાલુ ગુલામ કાદર.
આપનું નામ?
દરેક કાર્યકર પાસે કામની ખોટ છે. મેં તો એમ જ કહું છું, એક જ વાત છે મારી, જનતા પાસે ખોટ છે ને દરેક કોર્પોરેશનના કામમાં ખોટ છે.
અમારે એમના પાસે કામ
મેં એટલી ચોખ્ખી જ વાત કરું છું એ લોકોને.
એમને પણ આઠ દિવસમાં કામ ના કરવું હોય તો પછી વોટ માંગવા આવતા જ ના, મહેરબાની કરીને.
કામ બરોબર કરતા નહીં એને કામ करा होता तो अभी भरा खाली खाली अंदर अंदर सिलिए मार के चले जाते।
મોમેડમાં કોઈ પણ વોટ આલે નહીં. કોઈ બી કોર્પોરેશન વાળા ઊભા થશે તો કોઈ બી વોટ આલે નહીં. અમારે તો નાના નાના છોકરા છે, બુજુર્ગ ઇન્સાન છે, અમે કેટલી દવાઈઓ કરીએ?
અમે તો
અમે હેરાન થઈ જઈએ છે.
आंखों में ने कानों में चली जाती है, मुंह में चली जाती है, मच्छरिया मच्छरिया टिकती है कि मच्छरिया।
કોઈ ડિલિવરી વાળા છે, કોઈ પ્રેગ્નન્સી વાળા છે, કેટલો નહીં કરવાની? તમે અહીં નહીં જો, બધા કોલેરા અને મેલેરિયા બધા અહીંયા જ છે.
વોટ લેવાનો ત્યારે તો હાથ જોડીને આવે છે.
મચ્છર તમે જો
बच्चे बीमार हो गए ले,
વોટ જોઈએ ત્યારે હાથ હાથ જોડીને આવે છે, વોટ આલજો, વોટ આલજો.
વાળવા વાળા આવે, કોર્પોરેશનની ગાડી, કચરાવાળી ગાડી બી એક બે દિવસમાં.